આજની રેસીપી મારી કેવી લાગી, મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. હાલો, જય શ્રી કૃષ્ણ. મારા કિચનમાં આપણું હાર્દિક સ્વાગત છે. આજે આપણે નાસ્તો બનાવીશું, કચોરી સમોસાને ભૂલાવી દે એવો, ટક્કર મારે એવો આપણે નાસ્તો બનાવીશું. એમાં સૌપ્રથમ 2 વાટકા ઘઉંનો ઝીણો લોટ લેશું, 1 વાટકો મેંદાનો લોટ લેશું. એમાં આપણે સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. આમાં તમારે અજમા નાખવા હોય તો નાખી શકાય છે. એમાં ઉમેરીશું આપણે 3 ચમચી તેલ. એને આપણે મિક્સ કરીશું અને આને આપણે કઠણ લોટ બાંધીશું. થોડું થોડું પાણી ઉમેરશું અને લોટ બાંધતા જશું. આપણો લોટ સરસ કઠણ બંધાઈ ગયો છે. એની માથે થોડુંક તેલ ઉમેરીશું. એને 5થી 7 મિનિટ ઢાંકી દેશું. અહીંયા આપણે 3 બટેટા બાફીને લીધેલા છે. હવે એને આપણે ખમણશું. ખમણીની મદદથી આપણે એને ખમણી લેશું. આવી રીતે આપણે એને બધાને ખમણી લેશું. આપણા બધાય બટેટા ખમણી લીધા છે. હવે એનું સ્ટફિંગ તૈયાર કરીશું. આપણે અહીંયા ગેસ ઉપર એક પેન મૂકેલી છે. એમાં આપણે 2 ચમચી તેલ ઉમેરીશું.
આપણું તેલ આવી ગયું છે. અહીંયા આપણે 1 ચમચી જીરું ઉમેરીશું. લીમડાના પાન નાખીશું, હિંગ નાખીશું, આદુ મરચાંની પેસ્ટ ઉમેરીશું. આમાં આપણે લાલ મરચાંનો ઉપયોગ નથી કરવાનો, એટલે તીખાશ તમારા મુજબ તમે નાખી શકો છો. આપણા આદુ મરચાં સુતળાઈ ગયા છે. હવે આપણે ગેસ ધીમો કરીશું. એમાં આપણે મસાલા ઉમેરીશું. 1 ચમચી ગરમ મસાલો, 1 ચમચી આમચૂર પાવડર, 1 ચમચી હળદર. એને આપણે 1 મિનિટ સોતળી લેશું. હવે નાખશું આપણે બટેટા. એને આપણે બધું હલાવીને મિક્સ કરીશું. ઉપર નાખીશું આપણે ધાણા ભાજી. અને બરાબર આપણે હવે મિક્સ કરીશું. હવે આપણે ગેસની નીચે ઉતારીશું. આમાં આપણે ઉમેરીશું સ્વાદ પ્રમાણે મીઠું. આપણે લોટમાં ઉમેર્યું હોય ને બટેટા બાફવામાં નાખ્યું હોય એ પ્રમાણે આપણે ઉમેરીશું. હવે આ બટેટામાં થોડોક પાણીનો ભાગ હોય છે, તો એમાં તમે કોર્નફ્લોર કે ચોખાનો લોટ ઉમેરી શકો. આપણે અહીંયા 2 ચમચી ચોખાનો લોટ ઉમેરીશું. એને આપણે મિક્સ કરીશું. આજની મારી રેસીપી જોતા હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. આપણે અહીંયા બધું મિક્સ થઈ ગયું છે. આપણું સ્ટફિંગ એકદમ સરસ તૈયાર થઈ ગયું છે. હવે આપણે લોટને મસળી લેશું.
આપણે આવા બે ગોયણા લીધા છે, એને હવે કોરા લોટમાં ઉમેરી અને વણીશું. હવે આપણે સરસ બે વણીશું. આવી રીતે આપણે બે રોટલી વણીશું. એમાં એકની ઉપર આપણે મસાલો ઉમેરીશું. થોડો થોડો આમ નાખી જશું અને પ્રેસ કરી જશું. ફરતી કોર કિનારી સુધી આપણે પાથરી લેશું. મસાલો બધો સરસ પથરાઈ ગયો છે. હવે એની ઉપર આપણે બીજી રોટલી મૂકીશું. એને ફરતી કોર આપણે આવી રીતે પ્રેસ કરીશું. થોડું થોડું આવી રીતે ધીમા હાથે વણી લેશું. હવે એને આપણે કાપા પાડીશું. આવી રીતે આપણે કાપા પાડીશું. આવી રીતે એને આપણે આવી રીતે જોઈન્ટ કરીશું. પાછળના ભાગમાં આવી રીતે. શંખ જેવો આકાર એનો થશે.
કિનારી કિનારી સામે ખૂણા ખૂણા દબાવીશું. પાછળના ભાગમાં આવી રીતે પ્રેસ કરીશું. આવી રીતે, આવી જ રીતે બધાય આપણે વારી લેશું. આપણે બધા સરસ વણાઈ ગયા છે. હવે આપણે તેલની પ્રોસેસ કરીશું. આપણે ધીમા ગેસે તેલ ગરમ કરવા મૂકેલું હતું. હવે એમાં આપણે જરાક નાખીને જોઈ લઈએ. આપણું તેલ બરોબર પરફેક્ટ છે. આપણે એને ધીમા ગેસે તળવાના છે, ફાસ્ટ ગેસ નથી કરવાનો. આ નાસ્તો ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે. ધીમો ગેસ રાખી ત્યાં સુધીમાં આપણે બીજું વણી લેશું. ત્યાં સુધીમાં આપણે બીજું વણી લઈએ. આપણી બે રોટલી વણાઈ ગઈ છે. વચ્ચે આપણે જોઈ લઈએ. અહીંયા આપણે બ્રાઉન કલરના એકદમ સરસ થઈ ગયા છે. એને આપણે હવે બહાર કાઢી લઈએ. કેવા મસ્ત સરસ એકદમ ક્રિસ્પી લાગે છે. એવી જ રીતે બીજામાં પણ આપણે મસાલો પાથરીશું. ફરતી કિનારી સુધી પહોંચે ત્યાં સુધી આપણે પાથરી લેશું. આપણો મસાલો બધો પથરાઈ ગયો. હવે આપણે બીજી રોટલી ઉપર રાખીશું અને આવી રીતે આપણે પ્રેસ કરીશું અને એને ફરીથી આપણે વેલણની મદદથી આવી રીતે પ્રેસ કરીશું. હલકા હાથે વણવાનું છે. અને આપણે આવી રીતે કટિંગ કરીશું. આવી રીતે.
અને બેને આવી રીતે જોઈન્ટ કરશું. આવી રીતે સરસ એનો આકાર મસ્ત લાગે છે. એવી રીતે બધાય આપણે કરી લેશું. આપણે અહીંયા બધાય થઈ ગયા છે. હવે આપણે એને તરી લેશું. એકદમ ક્રિસ્પી એવા તળાઈ ગયા છે. હવે આપણે એને બહાર કાઢીશું. આપણે હવે સર્વ કરીશું. છે ને આપણો નાસ્તો સમોસાને ને કચોરીને ટક્કર મારે એવો. આજની મારી રેસીપી તમને કેવી લાગી એ કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો.